આજે આપણી મેઘાણી હાઈસ્કૂલમાં ચતુર્વિધ કાર્યક્રમ એટલે કે ડિજિટલ ક્લાસરૂમ અને કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન અને શાળામાંથી નિવૃત્ત થતા કર્મચારીઓના વિદાય સન્માન સમારોહ તેમજ હમણાં જ હાલ તોતિંગ મતની લીડથી વિજેતા થયેલા એક ખેડૂત પુત્ર અને આપણા માનનીય સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયાનો અભિવાદન સમારોહમાં ઉપસ્થિત રહેલા આપણા આમંત્રણને માન આપી અને ઉપસ્થિત રહેલા ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને અમરેલી જિલ્લાના હોનહાર ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબ તેમજ નવનિયુક્ત સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા સાહેબ તેમજ બગસરા શહેર ભાજપ પ્રમુખ શ્રી ધીરુભાઈ કોટડિયા, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી પ્રદીપભાઈ ભાખર તેમજ મેઘાણી હાઈસ્કૂલના આચાર્ય શ્રી જેઠવા સાહેબ તેમજ તેમના સ્ટાફ અને શહેરમાંથી પધારેલા તમામ અધિકારી શ્રી, પદાધિકારી શ્રી તેમજ પત્રકાર મિત્રો તેમજ નગરપાલિકાના મારા સાથી સભ્યો. સરકારશ્રીની એક બહુ જ સફળ યોજના સ્કૂલ ઓફ એક્સેલન્સમાં આપણી મેઘાણી હાઈસ્કૂલનો સિલેક્ટ થઈ છે. આ માટે આ શાળાના સંચાલક મંડળના જવાબદાર તરીકે મને ખૂબ ગર્વ છે. આ સાથે જ આપણી શાળાને 24 જેટલા સ્માર્ટ બોર્ડ મળ્યા છે. આપણે એ પણ ગૌરવ લઈ શકીએ કે આ શાળાએ આ સ્માર્ટ બોર્ડને વર્ગખંડોમાં ઝડપથી ગોઠવીને સત્રની શરૂઆતમાં જ વિદ્યાર્થીઓ લાભ લઈ શકે એ માટે ખૂબ મહેનત કરી છે અને આ કાર્યક્રમ ગોઠવ્યો છે. આ સાથે જ આપણને એક અદ્યતન કોમ્પ્યુટર લેબ પણ મળી છે. તેનો પણ આજે આપણે પ્રારંભ કર્યો છે. આપ સૌને જણાવતા મને આનંદ થાય છે કે સરકારશ્રીની દીકરીઓ માટેની યોજના નમો લક્ષ્મીના લગભગ મોટાભાગના ફોર્મ ભરાઈ ગયા છે અને બીજી પણ યોજનાનો વિદ્યાર્થીઓને લાભ મળે એ માટે પ્રાયોરિટીથી અમે કામ કરી રહ્યા છીએ. આપણી શાળાનું સંચાલન નગર સેવા સદન કરે છે. અમે આ શાળાના સતત સંપર્કમાં રહીએ છીએ, પણ શાળામાં શિક્ષણ કાર્યમાં સંપૂર્ણ સ્વતંત્રતા અમે આપી છે. એટલા માટે સૌરાષ્ટ્રની મોટી શાળાઓમાં આપણી મેઘાણી હાઈસ્કૂલનું નામ છે. મેઘાણી હાઈસ્કૂલના આચાર્ય જેઠવા સાહેબની આગેવાનીમાં આ શાળાના બેસ્ટ ક્વોલિફાઈડ સ્ટાફ એક થઈને કામ કરે છે. એના પ્રતિબિંબ રૂપે આપણે ગયા વર્ષના રિઝલ્ટમાં જોવા મળ્યું. આ શાળામાંથી નિવૃત્ત થતા આદરણીય શિક્ષક શ્રી GS Gosai સાહેબ અને વહીવટી વિભાગના અધિકારી ખાંટ સાહેબને તેમના નિવૃત્તિ કાળ માટે શુભેચ્છા પાઠવું છું. તેમજ આપણા સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા તેમના 5 વર્ષના કાર્યકાળમાં અમરેલી જિલ્લામાં ન કલ્પી શકાય તેવા વિકાસના કામો કરી એક ખેડૂત પુત્ર શું ન કરી શકે એનો દાખલો આખા ગુજરાતમાં ગુંજી ઉઠે એવી બગસરા શહેર અને અમારી નગરપાલિકાની ટીમ વતી હું શુભકામના આપું છું. અને અંતે મેઘાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને એટલું કહેવું છું કે આ મેઘાણી હાઈસ્કૂલમાં મળેલ બધી સુવિધાઓનો સદુપયોગ કરીને તમે તમારી કારકિર્દીને ઉજ્જવળ બનાવો અને ભવિષ્યમાં દરેક ક્ષેત્રમાં તમે આગળ વધો એવી મારી શુભકામના.